આજે ૩૧ ડિસેમ્બર વર્ષનો આખરી દિવસ છે, છતાં પણ તમે જોઈ રહ્યા છો કેટલી જનમેદની દાદાની યુવા katha હનુમાન ચાલીસા યુવા katha તરફ આકર્ષાઈ રહી છે. આજે લોકો રિવરફ્રન્ટ, કાંકરિયા એ બધું જવાનું મૂકી અને આજે દાદાની katha સાંભળવા આવી રહ્યા છે. યુવાધન hariprakash સ્વામીના માર્ગદર્શન હેઠળ ઘણું બધું આકર્ષાઈ રહ્યું છે. તે માટે સ્વામીના સમાજ સેવા માટે અમદાવાદ તરફથી ખૂબ ધન્યવાદ છે.
મહારુદ્રાય હનુમાના, ઓમ શ્રી કપીશ્વરાય.
રામ બન્યો છું અને મારો નાનો ભાઈ hanuman બન્યો છે. અમે દાદાના જન્મોત્સવમાં સ્ટેજ પર ચડીને નાચીશું અને મારો ભાઈ પણ નાચશે અને બીજા પણ નાચશે.
બલધામા, જય પવન કુમારા, કેસરી કુમારા, શિવ કુમારા નામા. મ ગ મ ગ રે ગ મ ગ મ ગ રે ગ રે ગ રે સા રે ગ રે ગ રે સા રે સા રે સા ધ ની સા ની પ ધ ની ધ મ પ ધ પ ગ. શ્રી લોક વંદના
અને દેશની અંદર જે સનાતન ધર્મનો જય થાય એવી જે કાર્યવાહી થઈ રહી છે, એનાથી અમે અને અમારા પરિવાર સાથે બધા ખુશ છીએ અને આખા પરિવાર સાથે અમે આ કાર્યક્રમમાં કથાની અંદર આવીએ છીએ અને ભરપૂર લાભ લઈએ છીએ.
ચપટ ચપ ચપટા. જય જય શ્રી શોકનાશના, જય જય શ્રી વિશ્વરક્ષકા, જય જય હે વાયુવંદના રામનંદના, જય જય હે કામ મર્દના, જય જય હે વારી બંધના, જય જય હે પિંગલોચના ભસ્મીભૂત કરા વિશ્વરા. જય હનુમાના વીર હનુમાના બલ હનુમાના બલધામા, જય પવન કુમારા કેસરી કુમારા શિવ કુમારા નામા.
શ્રી ભક્ત વલ્લભા દેવ દુર્લભા ધણ ધણ
અને ખાસ આજે હનુમાન જયંતિ, હનુમાન કથામાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે 175 કિલો કેક કટિંગ છે, તો બધા યુવકોને હું વિનંતી કરીશ કે તેઓ લાભ લે.
ઢમક ઢમકા ચપટ ચપટ ચપ ચપટા. હર હર હે કામનાશના, હર હર હે દુષ્ટ નાશના, હર હર હે નામ કીર્તના ધ્યાન નંદના, હર હર હે ગુણ વંદના, હર હર હે લોક વંદના.
હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે, જે અમે ખૂબ જ લાઈવ નિહાળી રહ્યા છીએ, એટલે અમને ખૂબ જ આનંદ, ઉત્સાહ અને પ્રેમ સાથે અમે આ લાઈવ નિહાળી રહ્યા છીએ. જુઓ તમે આ પબ્લિકને, કેટલું સરસ આયોજન છે. એમાં પ્રસાદી વિતરણ, બધા હનુમાનજી, કેટલા બધા બાળકો હનુમાનજી બન્યા છે. એનો અત્યારે લાઈવ જે પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે એ તમે નિહાળો.
કુમારા દીનામા.